જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ગુરુપૂર્ણિમા કેવી રીતે ઉજવવામાં આવે છે તેના વિશે જાણીશું. આજે પણ ગુરુ પૂર્ણિમાના અવસર પર લોકો પોતાના ગુરુ બનાવે છે અને જીવનમાં કલ્યાણનો માર્ગ અપનાવે છે. ગુરુને તે દિવસે તેમના કાર્ય પર ગર્વ છે જે દિવસે તેનો શિષ્ય મોટી ઓડ પર પહોંચે છે. ગુરુને તેમના શિષ્યોમાંથી કોઈ સ્વાર્થ નથી, તેમનો ઉદ્દેશ્ય સર્વનું કલ્યાણ છે. ગુરુ પૂર્ણિમાના દિવસે વિદ્યાર્થીઓ તેમના ગુરુના સન્માનમાં ઘણી પ્રવૃત્તિઓ કરે છે. શિષ્યો દ્વારા ગુરુની પૂજા કરવામાં આવે છે અને તેને ઘણું સન્માન અને ઉજ્જવળ જીવન આપવા બદલ આભાર. આ દિવસે શિષ્યો તેમના પ્રથમ ગુરુ એટલે કે માતા પિતા અને પરિવારને પણ આદર આપે છે અને તેમને પોતાનો આદર્શ માનીને ઉજ્જવળ જીવનના આશીર્વાદ માંગે છે અને જીવનના સાચા મૂલ્યનું જ્ઞાન આપે છે. આ દિવસે શાળાઓ, કોલેજો અને ગુરુકુલોમાં શિક્ષકો અને તેમના ગુરુઓનું સન્માન કરવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને ગુરુઓના સન્માનમાં ગીતો, પ્રવચનો, કવિતાઓ, નૃત્ય અને નાટકો કરવામાં આવે છે. આ દિવસે વેદ વ્યાસજીનો જન્મદિવસ છે, જેના કારણે તેમના શિષ્યો તેમનું સન્માન કરે છે અને દરેકને તેમના વિશે પણ કહેવામાં આવે છે. વેદવ્યાસજીના સ્ત્રોતોનો અભ્યાસ કરવામાં આવે છે. આ તહેવારના ઇતિહાસ વિશે બે માન્યતાઓ છે. હિન્દુઓ અનુસાર આ દિવસે ભગવાન શિવ દ્વારા તેમના શિષ્યોને જ્ઞાન આપવામાં આવ્યું હતું, જેના કારણે હિન્દુઓએ આ દિવસથી આ તહેવારની શરૂઆત કરી હતી. અન્ય માન્યતા અનુસાર તેની શરૂઆત બૌદ્ધ ધર્મના સ્થાપક મહાત્મા બુદ્ધ દ્વારા કરવામાં આવી હતી. એવું માનવામાં આવે છે કે બુદ્ધે બોધ પ્રાપ્ત કર્યા પછી તેમણે જ્ઞાન ફેલાવવાનું શરૂ કર્યું, જેમાં તેમનો પ્રથમ ઉપદેશ, જેને આપણે ધર્મચક્ર પર્વત કહીએ છીએ, સારનાથમાં આપવામાં આવ્યો હતો. તે ઉપદેશને કારણે તે બૌદ્ધોએ શરૂ કર્યો હતો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુ ગ્રહને ગ્રહોનો ગુરુ માનવામાં આવે છે, જેને કારણે અષાઢની પૂર્ણિમાનો દિવસ જ્ઞાનની પ્રાપ્તિ માટેનો શુભ અવસર છે, જેના કારણે આ દિવસે ગુરુપૂર્ણિમા ઉજવવામાં આવે છે. ગુરુપૂર્ણિમા ક્યારે ઉજવવામાં આવે છે? ગુરુ પૂર્ણિમાનો તહેવાર અષાઢ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. મહાભારતની રચના કરનાર મહાન હિન્દુ લેખક વેદવ્યાસજીના જન્મદિવસ નિમિત્તે દર વર્ષે ગુરુપૂર્ણિમા ઉજવવામાં આવે છે. વિદ્યાર્થીના જીવનમાં ગુરુ મહત્વનો ભાગ ભજવે છે. ગુરુના જ્ઞાન અને સંસ્કારના આધારે તેમનો શિષ્ય જ્ઞાની બને છે. ગુરુ મંદબુદ્ધિ શિષ્યને પણ લાયક વ્યક્તિ બનાવે છે. ગુરુના જ્ઞાનનું કોઈ વજન નથી. જીવનમાં ગુરુનું મહત્વ એટલું જ છે જેટલું ચંદ્રનું જીવનમાં સૂર્યના સંપર્કમાં રહે છે.
તે ચમકે છે, પરંતુ જ્યારે સંપર્ક ખોવાઈ જાય છે ત્યારે તેનો પ્રકાશ અદૃશ્ય થઈ જાય છે. એટલા માટે ગુરુ શબ્દનો અર્થ અંધકારથી પ્રકાશ સુધીનો છે. ગુરુ પૂર્ણિમાનો ઇતિહાસ. ગુરુપૂર્ણિમા વેદવ્યાસનું સન્માન કરે છે, જેઓ પ્રાચીન ભારતના સૌથી સન્માનિત ગુરુઓમાંના એક તરીકે જાણીતા છે. વશિષ્ઠ આયુર્વેદિક સલાહકાર ડૉક્ટર વિશાખા મહેન્દ્રુ કહે છે, વેદવ્યાસે ચાર વેદોની રચના કરી, મહાભારતના મહાકાવ્યની રચના કરી, ઘણા પુરાણો અને હિન્દુ પવિત્ર શાસ્ત્રના વિશાળ જ્ઞાનકોશનો પાયો બનાવ્યો. ગુરુપૂર્ણિમા એ તારીખનું પ્રતિનિધિત્વ કરે છે કે જે દિવસે ભગવાન શિવ આદિગુરુ અથવા મૂળ ગુરુ તરીકેની સાત ઋષિઓને શીખવતા હતા, જેઓ વેદના દ્રષ્ટા હતા. યોગ સૂત્રોમાં પ્રણવ અથવા ઓમ તરીકે ઈશ્વરને યોગના આદિગુરુ કહેવામાં આવે છે. ભગવાન બુદ્ધે આ દિવસે સારનાથ ખાતે તેમનો પ્રથમ ઉપદેશ આપ્યો હોવાનું કહેવાય છે, જે આ પવિત્ર સમયની શક્તિને પ્રતિબિંબિત કરે છે. ગુરુનો અર્થ. ગુરુ શબ્દ બે શબ્દો મળીને બનેલો છે. ગુ એટલે કે અંધકાર અને રુ એટલે દૂર કરનાર. ગુરુ એટલે કે જીવનના અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જનાર. શિષ્યોના જીવનમાં અજ્ઞાનરૂપી અંધકાર દૂર કરીને જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જાય તે ગુરુ. ગુરુ દીપકની જેમ જાતે જલીને શિષ્યોને જીવનમાં પ્રકાશ પાથરે છે. જીવનના ખરાબ માર્ગોથી બહાર લાવીને સાચો માર્ગ બતાવે તે ગુરુ. બીજા શબ્દોમાં કહીએ તો ગુરુ એટલે સાચા પથદર્શક, સાચા સલાહકાર અને સાચા માર્ગદર્શક. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. ઉપરોક્ત દુહામાં સંત કબીરજીએ ગુરુનો મહિમા બતાવ્યો છે. ગુરુનો મહિમા બતાવતા કહ્યું છે કે એક બાજુ ગુરુ અને બીજી બાજુ સાક્ષાત ભગવાન ઊભા હોય તો આપણને દુવિધા છે કે પહેલાં કોને પગે લાગવું? ત્યારે પહેલાં ગુરુને જ વંદન કરવા જોઈએ, જેમણે તમને જ્ઞાનરૂપી પ્રકાશથી સત્યનો સાક્ષાત્કાર કરાવ્યો. આપણે ગુરુના હંમેશા આભારી છીએ કે જેમણે આપણને જીવનનો સાચો માર્ગ બતાવ્યો છે. જય ગુરુદેવ.